ચાલો દોસ્તો, જાણીએ ગુજરાતના મૈત્રક વંશ વિશેના અગત્યના કેટલાક તથ્યો. મિત્રો, ગુજરાતના મૈત્રક વંશની સ્થાપના સેનાપતિ ભટ્ટાર્કે કરી હતી, જેને આપણે ગુજરાતના ઇતિહાસ પુરુષ તરીકે ઓળખાવીએ છીએ. ત્યારબાદ આવ્યા છે ધરસેન પ્રથમ, જેમણે વલભી વિદ્યાપીઠની સ્થાપના કરી હતી. ધરસેન પ્રથમ પછી મિત્રો દ્રોણસિંહ ગાદી ઉપર આવે છે, જેઓએ મૈત્રક વંશને ગુપ્તોથી સંપૂર્ણ સ્વતંત્ર કર્યો. દ્રોણસિંહ પ્રથમ પછી મિત્રો ધ્રુવસેન પ્રથમ આવે છે, જેમના સમયગાળા દરમિયાન બીજી જૈન સંગતિનું આયોજન ઈસવીસન પાંચસો ને બારમાં વલભી ખાતે થાય છે. ત્યારબાદ મિત્રો ધ્રુવસેન બીજા ગાદી ઉપર આવ્યા, જેઓ હર્ષના જમાઈ તરીકે જાણીતા છે, જેમના સમયમાં યુએન સાંગે વલભીની મુલાકાત લીધી અને તેઓ હર્ષની સામે યુદ્ધમાં પરાજિત થયા હતા. ત્યારબાદ તેમનો દીકરો ધ્રુવસેન ચોથો ગાદી ઉપર આવ્યો, જેઓ હર્ષના દૌહિત્ર તરીકે જાણીતા હતા. અને આગળ જતા મિત્રો શિલાદિત્ય ત્રીજા ગાદી ઉપર આવ્યા, જેઓ વજ્જડ નામથી જાણીતા છે અને ત્યારથી મૈત્રક રાજાઓમાં શિલાદિત્ય બિરુદ જે છે એ ચાલુ થયું. મિત્રો, આ વંશના અંતિમ રાજા શિલાદિત્ય સાતમા આવ્યા, જેઓ ધ્રુવ ભટ્ટ અથવા તો હેરટદેવ તરીકે જાણીતા હતા. આભાર મિત્રો.